નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, બુક my શોમાંથી એક જબરદસ્ત ન્યૂઝ આવ્યા છે. આ ન્યૂઝ જો સાચા હશે ને તો ઓલ ઓવર તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીને કદાચ ફાયદો થવાનો જ છે, પણ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તો બહુ જ ફાયદો થવાનો છે. હવે શું સમાચાર છે એ જો જાણવું હોય તો આ વિડીયો તો તમે જોતા જ રહેજો, પણ અત્યારે જ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ ચેનલ પર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સ્પર્શ કરતા ઘણા સમાચારો અને અપડેટ્સ આપણે તો આપીએ જ છીએ, પ્લસ ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ પણ જોઈએ છીએ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા, મનોરંજન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને પણ આપણે આપણા પોડકાસ્ટમાં મળીએ છીએ. તો આટલી બધી માહિતી અને મનોરંજન એક જગ્યાએ મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી જ પડે ને, કરી દો. તો ચાલો આપણે સમાચાર જાણીએ શું છે. ગઈકાલે એક પોસ્ટ, હવે જો કે ટ્વિટર નથી રહ્યું, એક્સ થઈ ગયું છે, એટલે એને હવે પોસ્ટ કહેવામાં આવે છે, એક્સ પર જે કંઈ લખાય એ. એક પોસ્ટ મારા ધ્યાનમાં આવી, એમાં એવું કહેવામાં આવ્યું છે, આ સમાચાર હજી પાકા નથી, પણ જે વ્યક્તિની એડ છે એના પાછલા બધા સમાચારો લગભગ સાચા પડ્યા છે, એટલે આપણે એમનો વિશ્વાસ કરીએ અને કદાચ સમાચાર ખોટા પણ હોય તો પણ આવું થવું જોઈએ એવું મને લાગે છે. તો સમાચાર એવા છે કે બુક my show હવે પોલિસી ચેન્જ કરવા જઈ રહ્યું છે. અત્યાર સુધી શું થતું, આપણે મૂવી જોઈએ કે ના જોઈએ, જે મૂવીનો જે રિવ્યૂ આપણે આપવો હોય ને એ આપણે આપી શકતા. ખાલી બુક my શોની એપ ડાઉનલોડ કરેલી હોવી જોઈએ અને આપણે એમાં રજિસ્ટર થયા હોય છે. હવે નવી પોલિસી શું આવે છે કે તમે જે મૂવીના પૈસા ખર્ચ્યા હશે, એટલે બુક my શોથી તમે જેનું બુકિંગ કર્યું હશે એના જ રિવ્યૂ અને સ્ટાર તમે એમાં આપી શકશો. કેવી મજા! હવે આ લાવવાનું જરૂરી હતું અને કેમ જરૂરી હતું એ પણ હું કહું. આપણી એવી ઘણી ગુજરાતી ફિલ્મો જે બોક્સ ઓફિસ પર પાણી પણ જેણે નહોતું માગ્યું, એને ઓહો what a film, આ તે ફલાણું, એવા હજારો રિવ્યૂ આવી ગયા અને એવા 3, 2, 4, 5 સ્ટાર્સ પણ આપવામાં આવ્યા. લોકો ઘણીવાર એવું થાય છે ને, આપણે ગયા વિડીયોમાં વાત પણ કરી હતી કે રિવ્યૂ જોઈને લોકો મૂવી જોવા જાય એ ખરેખર સાચું નથી.
પણ જે લોકો આ રીતના કરતા હોય છે બુક my શોમાં, એમાં તો એક એવી પ્રથા થઈ ગઈ હતી કે જે આપણા ઇન્ડસ્ટ્રીના લોકો છે એમને એવું લાગતું હતું કે આ રીતના જો મૂકીશું ને તો લોકો વધુ આકર્ષાશે અને મૂવી જોવા જશે. આમાં ઘણીવાર એવું થતું કે તમે જો એના યુઝરના નામ જુઓ ને તો તમને ખ્યાલ આવી જાય કે આ તો ફેક છે. User number so and so એવું બધું લખેલું હોય. જેન્યુઇન હોય ને, જેમ કે મારું નામ સિદ્ધાર્થ છાયા છે તો હું રિવ્યૂ લખું તો મારા નામ સાથે આવે સિદ્ધાર્થ છાયા. આમાં એવું હોય યુઝર નંબર 2057X આવું એક આવે. That means કે આ લોકો ફેક છે. અને આના માટે એક એક રિવ્યૂ માટે અમુક રૂપિયા આપવામાં આવતા. કેટલા એ મને ખબર છે પણ હું અત્યારે નહીં કહું. પણ તમે જેટલા વધુ કરો એટલા તમને રૂપિયા વધુ મળે અને લોકો આવી એક ઇન્ડસ્ટ્રી ચલાવતા હતા. અને બસ જુઓ શું થયું. હવે શું થશે કે હવે તમે મૂવી જોઈ હશે એટલે તમે પૈસા 200 રૂપિયા 250 રૂપિયાની જે ટિકિટ આપી હશે તો જ તમે એ રિવ્યૂ આપી શકશો. એટલે પહેલાં તો તમારે પૈસા ખર્ચવા પડશે, એટલે જે ઢગલો રિવ્યૂ નીચે થઈ જતા હતા એ બંધ થઈ જશે અને જેન્યુઇન રિવ્યૂઝ આવશે. આ એક ફાયદો. બીજો ફાયદો જે હજી આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે લાગુ નથી પડતો પણ હિન્દી અથવા તો બોલિવૂડ માટે લાગુ પડે છે, એ એવો છે કે અહીંયા શાહરૂખ ખાનના ફેન હોય છે, રિતિકના ફેન હોય છે, સલમાનના ફેન હોય છે, આમિરના ફેન હોય છે, રણવીરના ફેન હોય છે, રણબીરના ફેન હોય છે. આ બધાનું સોશિયલ મીડિયામાં ને બધે વોર ચાલતું હોય છે. કેમ ચાલે છે એ મને ખબર નથી, કારણ કે હું એ જમાનાથી બહુ જૂનો છું, હું આ જમાનાનો નથી, પણ હું આ રિવ્યૂ બધો કરતો રહેતો હોઉં છું. તો શું થાય છે કે ફોર એક્ઝામ્પલ જવાન આવે ને તો સલમાન ખાનના ફેન એ બુક my શોમાં જઈને કે બોગસ મૂવી, આવી મૂવી, આવું છે તેવું છે, 1 સ્ટાર, 1.5 સ્ટાર, આવા બધા સ્ટાર આપે. સિમિલરલી જ્યારે સલમાન ખાનની કોઈ મૂવી આવે ત્યારે શાહરૂખ ખાનનો ફેન બેઝ હોય એ તૂટી પડે રિવ્યૂ આપવા. એણે ફિલ્મ જોઈ હોય ન જોઈ, ન જ જોઈ હોય મોટે ભાગે, કારણ કે જેને એ પોતાના દુશ્મન સમજતા હોય એના મૂવી જોવા તો લોકો શા માટે જાય? એટલે મૂવી જોયા વગર આવા રિવ્યૂ ટાઈપ કરીને આપી દેતા. હવે શું થશે કે આ લોકોનું પણ આ જે કુકર્મ છે એ બંધ થઈ જશે. એટલે એમાં પણ જે લોકો ખરેખર શાહરૂખ, સલમાન, રિતિક, રણવીર અને રણબીરના મૂવી જોવા જશે એ લોકોને જેવી મૂવી લાગશે એ જ પોતાના રિવ્યૂ આપશે. એટલે બુક my show દ્વારા જે આ પોલિસી ચેન્જ લાવવામાં આવી રહ્યો છે, જો આ સમાચાર સાચા છે અને ખરેખર એવું લાગે જ છે જે વ્યક્તિ તરફથી મળ્યા છે એ સાચા છે જ, તો આનાથી આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જેને આગળ વધવું છે એને મારી દ્રષ્ટિએ બહુ જ સારો ફાયદો થશે. જેન્યુઇન લોકો એમાં રિવ્યૂ આપશે અને જે પ્રકારનો ખરાબ પ્રવૃત્તિ અહીંયા ચાલે છે કે પૈસા આપીને ખોટા રિવ્યૂ આપવા, એ બંધ થશે. તો તમને શું લાગે છે કે આ ચેન્જીસથી શું ફાયદો થશે? નુકસાન છે મે બી કે રિવ્યૂની સંખ્યા ઘટી જશે, કારણ કે આપણી ગુજરાતી ફિલ્મોમાં ઓડિયન્સ એ રીતનું જાય છે, એટલે 25-30 જણા માંડ ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં, એ પણ બપોરે 2 વાગ્યામાં, 4 વાગ્યામાં, તો કેટલા રિવ્યૂ આવે? બહુ ઓછા. પણ જેટલા આવશે જેન્યુઇન તો આવશે. તો એ સિવાય અથવા તો આની સાથે કોઈ ગેરફાયદો ખરો? મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી આવા વિષયો સાથે આપણે આવતા જ રહીશું. મેં હાલમાં એક વિડીયો કર્યો છે, જે હું લિંકમાં પણ આપું છું અને છેલ્લે પણ આપું છું, કે હું કદાચ ગુજરાતી મૂવીના રિવ્યૂ બંધ કરી દઈશ. તેની પાછળ કારણ શું છે એ જાણવા માટે એ વિડીયો પણ જરૂર જોજો. નીચે છેલ્લે તમને આવી તો જશે જ્યારે આ વિડીયો પડશે ત્યારે, તો એ પણ જોઈને મને એમાં પણ મંતવ્ય આપજો. બાકી ફરીથી મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.